ભરૂચ નગરપાલિકામાં એક સબ રજિસ્ટ્રારના લોગિનને પગલે આધાર કાર્ડમાં સુધારા માટે અરજદારોની લાંબી લાઈનો લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. હાલ આધાર કાર્ડમાં સુધારા માટે જન્મ મરણના દાખલામાં સુધારો કરવામાં આવી રહ્યા છે, જેને પગલે ભરૂચ નગરપાલિકામાં અરજદારોની લાંબી લાઈનો જોવા મળી હતી. પાલિકાના સબ રજિસ્ટ્રારમાં એક જ લોગિન હોવાથી અરજદારોને અગવડ પડી રહી છે, જેને કારણે લોકો કલાકો સુધી લાઈનો લગાવી ઊભા રહેવા મજબૂર બન્યા છે. ત્યારે પાલિકા મુખ્ય અધિકારીએ આધાર કાર્ડમાં સુધારા માટે જન્મ મરણના દાખલા સુધારો માનવામાં આવી રહ્યા છે. અરજદારોનું કામ સરળતાથી થાય તે માટે પૂરતા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે એક સબ રજિસ્ટ્રારનું લોગિન હોવાને કારણે લોકોને તકલીફ પડી રહી છે. ત્યારે ગાંધીનગર ખાતે આરોગ્ય વિભાગનો સંપર્ક કરી અન્ય બે થી ત્રણ સબ રજિસ્ટ્રારનું લોગિન ચાલુ કરાવવા કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે, જે વહેલી તકે ચાલુ થશે તો અરજદારોને રાહત થશે તેમ જણાવ્યું હતું.
સાહેબ, જન્મ મરણમાં દિવસે ને દિવસે લાઈન વધતી જાય છે, એક જ ઓપરેટરથી લોગિન છે, તો કઈ રીતની વ્યવસ્થા?
અત્યારે આધાર કાર્ડના સુધારા માટે જન્મના દાખલામાં એ પ્રકારનો સુધારો માગવામાં આવી રહ્યો છે અને અહીંથી જન્મના દાખલાના સુધારા માટે ખૂબ મોટી સંખ્યામાં અરજદારો આવી રહ્યા છે. નગરપાલિકા દ્વારા અરજદારોનું કામ સરળતાથી થાય એના માટે પૂરતો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે અત્યારે જે સબ રજિસ્ટ્રારનું એક જ લોગિન છે, એમાં કામગીરીના કારણે જે થોડી તકલીફ આવી રહી છે એના માટે અમે ગાંધીનગર કક્ષાએ આરોગ્ય વિભાગનો સંપર્ક કર્યો છે અને બીજા બેથી ત્રણ સબ રજિસ્ટ્રારના લોગિન ચાલુ કરાવડાવવા માટે અમે કાર્યવાહી ચાલુમાં છે અને એ ખૂબ ઝડપથી ચાલુ થઈ જશે અને ઝડપથી જન્મ મરણના દાખલામાં પબ્લિકને કોઈ તકલીફ ના પડે એ રીતે અમે કાર્યવાહી કરીશું.